નમસ્કાર દર્શક મિત્રો, Saurastra Ni Asmita ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. દર્પણ ગ્રુપ માંજલપુર દ્વારા શ્રી ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ પોષ શુક્લ પક્ષ દિવસે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ વર્ષે અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ શોભાયાત્રા માંજલપુરના મુખ્ય રાજમાર્ગો પર નીકળી હતી, જેમ કે કોતર તલાવડીથી નીકળી હલવા નાકા, સરસ્વતી ચાર રસ્તા, ઈવા મોલ, દરબાર ચોકડી, સાઈ ચોકડી, અંબે સ્કૂલ વિવિધ માર્ગો પર નીકળી હતી. ઠેર ઠેર લોકોએ ભગવાન શ્રી રામની પ્રતિમાના દર્શન કર્યા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિમય વાતાવરણમાં ફેરવાયું હતું અને જય જય શ્રી રામના નારા સાથે લોકો ઝૂમીને સ્વાગત પણ કરવામાં આવ્યું. Bureau report Hetal Pandya, Manjalpur.
निकालने का कारण यह है कि इस प्रभु श्री राम जी की शोभा यात्रा मंदिर को एक वर्ष पूर्ण हुआ है। तिथि अनुसार आज का दिन एक साल पूरा हुआ है। इसके निमित्त अपने दर्पण ग्रुप द्वारा वर्षगांठ की उजवणी में अपने दर्पण ग्रुप द्वारा शोभा यात्रा का आयोजन किया गया है। मांजलपुर दर्पण ग्रुप मांजलपुर में विस्तारों में कई विस्तारों में ये सेवा का कार्य करता रहता है और गए साल भी ये आयोजन किया गया था बाईस जनवरी को और इस बार तिथि अनुसार ग्यारह जनवरी को शोभा यात्रा का आयोजन किया गया है। दर्पण ग्रुप द्वारा
ये रैली कहाँ तक चलेगी?
दर्प रैली कोतर तलावड़ी से चालू किया हुआ है। ये सरस्वती सर्कल, पाटीदार सर्कल, दरबार चौकड़ी और अम्बे स्कूल होकर वापस कोतर तलावड़ी पर खत्म हुआ।
પ્રભુ શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર અયોધ્યા ખાતે ગયા વર્ષે બનાવવામાં આવ્યું હતું. આજે એની વર્ષગાંઠ છે. ગયા વર્ષે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ દ્વાદશી પૌષ શુક્લ પક્ષ દ્વાદશીના તિથિ અનુસાર આ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. એના ભાગરૂપે માંજલપુર દર્પણ ગ્રુપ દ્વારા અને અમારા મિત્ર શિવમગીરીના માર્ગદર્શન હેઠળ અને એમના આગેવાની આ શોભાયાત્રા નીકળી છે માંજલપુર કોતર તલાવડી ખાતે. આપણે સૌ કોઈ જાણે છે કે દરેક હિન્દુ ધર્મનો દરેક તહેવાર, કે વ્રત હોય, ઉત્સવ હોય, કોઈ કોઈ પણ તહેવાર હોય, એ હિન્દુ પંચાંગ અનુસાર અને હિન્દુ રીતિ રિવાજ અને તિથિ અનુસાર ઉજવવામાં આવે છે. પછી ગણપતિ હોય, રક્ષાબંધન હોય, નવરાત્રિ હોય કે અન્ય કોઈ પણ ઉત્સવ, ત્યારે ગયા જાન્યુઆરી ગયા બાવીસ જાન્યુઆરી આ તિથિ હતી, ત્યારે આ વર્ષે અગિયાર જાન્યુઆરી એટલે કે આજે આ તિથિ દ્વાદશીની તિથિ આજે પડે છે, ત્યારે એના તિથિના અનુસાર આજે વર્ષ પૂર્ણ થાય છે. ત્યારે ધૂમધામથી દર્પણ ગ્રુપ અને માંજલપુર વિસ્તારના સામાજિક સંગઠનો મળીને અહીંયા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું છે. આ શોભાયાત્રા સમગ્ર માંજલપુરના મુખ્ય રાજમાર્ગો પરથી ગુજરશે અને ભગવાન જય શ્રી રામના ઘોષથી, ભગવાન શ્રી રામના નારાથી, જય જય શ્રી રામના નારાથી સમગ્ર માંજલપુરમાં ભક્તિમય વાતાવરણમાં ઠેર ઠેર ઉષ્માભર્યા સ્વાગત અમારા વિસ્તારના લોકો કરી રહ્યા છે, પુષ્પની વર્ષા કરી રહ્યા છે અને ખૂબ ધામધૂમથી આ ઉજવણી અમે વર્ષગાંઠની આજે કરી રહ્યા છે. અને ભગવાન શ્રી રામનો આશીર્વાદ અમારા વિસ્તારના અને અમારા સમગ્ર મંડળ અને સામાજિક સંસ્થાઓ અમારા ગ્રુપ સાથે રહે એવી ભગવાન શ્રી રામને અમે પ્રાર્થના કરી છે અને આ શોભાયાત્રા હજુ ચાલુ છે.
આપનો પરિચય?
ચંદ્રશેખર પાટીલ, દર્પણ ગ્રુપનો સભ્ય છું.